અને કંપનીમાં કામ કરતા કર્મીઓને લઈને હોય, મિલમાં થતા અકસ્માતને લઈને હોય કે પછી મિલમાંથી છોડાતા પ્રદૂષિત પાણીને લઈને. હાલ મુદ્દો જે કે પેપર મિલનું કેમિકલયુક્ત પાણી ખાડી મારફતે તાપી નદીમાં જતું હોય, જે બાબતે એક સામાજિક કાર્યકર દ્વારા અલગ અલગ સંબંધિત કચેરીઓમાં ફરિયાદ કરાઈ હતી. ફરિયાદને લઈ તપાસ બાદ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા નોટિસ આપવામાં આવે છે. અરજદાર આશીષ ચૌધરી દ્વારા ગંદુ પ્રદૂષિત પાણી ખાડીમાં છોડવામાં આવતા અને તે પ્રદૂષિત પાણી તાપી નદીમાં જતું હોય, જે અંગે દિલ્હી તેમજ રાજ્ય સરકારના પોલ્યુશન બોર્ડમાં ફરિયાદ કરાઈ હતું. ફરિયાદને લઈ જીપીસીબી દ્વારા જે કે પેપર મિલને નોટિસ આપવામાં આવી હોવાની વિગત ફરિયાદી દ્વારા મીડિયાને અપાઈ હતી અને આ મુદ્દે ચોક્કસ કાર્યવાહી ના થાય તો કાયદાકીય લડત લડવાની ચીમકી પણ અરજદારે કરી છે.
હું આશીષ ચૌધરી, સામાજિક કાર્યકર્તા, તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ જેકે પેપર મિલ લિમિટેડ દ્વારા પ્રક્રિયા વગરનો, શુદ્ધિકરણની પ્રક્રિયા વગરનો ઘન કચરો અને કેમિકલયુક્ત ગંદુ પાણી સીધે સીધું ખાડીમાં છોડી દેવામાં આવે છે અને ખાડી સીધી જઈને તાપી નદીમાં ભળે છે. એના લીધે આગળ અગાઉ પણ આ બાબતે સ્થાનિકો દ્વારા અને અન્ય આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શનો અને રજૂઆતો કરવામાં આવી હતી, છતાં આજ દિન સુધી કોઈ સંતોષજનક કાર્યવાહી થઈ નથી. જે સંદર્ભે અમોના ધ્યાને આ બાબત આવતા અમોએ સરકારશ્રીના વિવિધ વિભાગો અને સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તથા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને ફરિયાદો કરી હતી. જે સંદર્ભે ગત રોજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા જેકે પેપર મિલને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ ભૂતકાળની ઘટનાઓ જોતા જે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ બી ફક્ત કારણદર્શક નોટિસો આપીને જ સંતોષ માની લે છે. આ પ્રવૃત્તિઓ બંધ થવામાં કરવામાં આવે, કારણ કે સીધે સીધું આ કેમિકલયુક્ત ઘન કચરો અને પ્રદૂષિત પાણી તાપી નદીમાં જાય છે, એના કરોડો લોકો એનો જેનો ઉપયોગ કરે છે, એટલે લોકોના સ્વાસ્થ્ય માટે ઘણું જ હાનિકારક છે અને સાથે સાથે સજીવ સૃષ્ટિને બી ભયંકર પ્રમાણમાં નુકસાન પહોંચે એવી સંભાવના છે. આ બાબતે સમય મર્યાદામાં સંતોષજનક કાર્યવાહી સરકારશ્રીના વિભાગો દ્વારા ન કરવામાં આવે તો લોકહિતમાં અમોની કાયદાકીય કાર્યવાહી કરવાની તૈયારી છે.